સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અઢારમીથી નેવું દિવસ સુધી તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરાશે. ગુજરાતના સવા ત્રણ ખેડૂતોને મળશે લાભ. ખેડૂતોના ઉત્પાદિત પાકોની ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા પણ સમયસર કરવામાં આવે છે, જેના ભાગરૂપે ગુજરાતમાં તુવેર, ચણા અને રાયડાની આગામી તારીખ આઠમી માર્ચથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે, જે આગામી નેવું દિવસ એટલે કે પંદરમી જૂન સુધી ચાલુ રહેશે, જેનો લાભ અંદાજે ત્રણ પોઈન્ટ વીસ લાખ ખેડૂતોને થશે. કૃષિ મંત્રી Raghavji પટેલે આ માહિતી જણાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ટેકાના ભાવે ખરીદી માટે સંપૂર્ણ આયોજન કરી દેવામાં આવ્યું છે. હિજાબ વિવાદ મુદ્દે શિક્ષણ મંત્રીનું નિવેદન. ભરૂચના અંકલેશ્વરમાં બોર્ડની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીનીના હિજાબ કઢાવવા મુદ્દે વિવાદ થયો હતો. આ મુદ્દે રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પ્રતિક્રિયા આપી હતી. તેમણે શાળાનો બચાવ કરતા કહ્યું કે વર્ગખંડમાં અન્ય કોઈ વ્યક્તિ ખોટી રીતે પ્રવેશ ન મેળવે તે માટે પરીક્ષા સંચાલકોને સંપૂર્ણ સત્તા આપવામાં આવતી હોય છે. આ મુદ્દે અવાજ ઉઠાવવો યોગ્ય નથી. ખોટો વિવાદ ઊભો કરવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. હોળી પહેલા ખાદ્યતેલના ભાવમાં વધારો. સિંગતેલના ડબ્બામાં પચાસ તેમજ કપાસિયાના ડબ્બામાં સાઠ રૂપિયાનો વધારો થયો છે. કપાસિયાના ડબ્બાનો નવો ભાવ પંદરસો નેવું અને સિંગતેલનો ડબ્બો બે હજાર સાતસો વીસ પર પહોંચ્યો છે. સિંગતેલના ભાવમાં આવનારા દિવસોમાં પણ ધીમી ગતિએ વધારો યથાવત રહેવાના એંધાણ છે. હોળીના તહેવાર પહેલા જ ભાવ વધારા પર અંકુશ રાખવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય તેમ લાગી રહ્યું છે. ભાવ વધારાને કારણે મહિલાઓના બજેટ પર પણ અસર થશે. ઉનાળાની શરૂઆતે લીંબુના ભાવ આસમાને. મહેસાણા માર્કેટિંગમાં પ્રતિ વીસ કિલો લીંબુનો સૌથી ઊંચો ભાવ રૂપિયા પચીસો બોલાયો. મહેસાણા માર્કેટ યાર્ડ અને શાકભાજી સબમાર્કેટ યાર્ડમાં હાવ ખેડૂતો દ્વારા શિયાળુ કૃષિપાક અને શાકભાજીના ઉત્પાદિત જણસનું વેચાણ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે, જેમાં સાથી વધુ એરંડાની બોરીઓની આવક ઉપરાંત રાયડો, રાઈ, સવા, અજમો અને મેથી સહિતના પાકોની આવક યાર્ડમાં જોવા મળી રહી છે. જેમાં મહેસાણાના શાક માર્કેટમાં લીંબુનો ભાવ આસમાને જોવા મળ્યા છે. બુધવારે પ્રતિ વીસ કિલોએ લીંબુનો ભાવ સરેરાશ અઢારસોથી પચીસો સુધીનો મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો. જ્યારે સૂકું લસણ, મરચા, ચોળાફળી અને આદુના ભાવમાં પણ તેજી નોંધાઈ હતી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં આ વખતે પોરબંદર બેઠક પર માંડવિયા વર્સસ વસોયા, બેઠક પર કોની જીત? લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં આજે તારીખો ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવી શકે છે, ત્યારે પોરબંદર બેઠક પર ભાજપે નવા ઉમેદવાર તરીકે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને ટિકિટ આપી છે. આમ તો આ બેઠક ભાજપના ગઢ સમાન છે, પરંતુ માંડવિયા આ બેઠક પર નવો ચહેરો છે, જ્યારે તેની સામે કોંગ્રેસ દ્વારા લલિત વસોયાને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે.
લલિત વસોયા એક સમયે વિઠ્ઠલ રાદડિયાની ખૂબ નજીક હતા અને આ બેઠકથી રાજકીય સ્થિતિ અને મતદારોના પ્રશ્નોથી સુપેરે વાકેફ હોવાથી અહીં રસપ્રદ ચૂંટણી જંગ જોવા મળી શકે છે. જૂની પેન્શન યોજનાની માંગ સાથે કર્મચારીઓનો વિરોધ. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે સરકારી કર્મચારીઓ પોતાની માંગણીને લઈ ગાંધીનગરમાં ધામા નાખ્યા છે. જૂની પેન્શન યોજનાની માંગ સાથે સરકારી કર્મચારીઓએ ગાંધીનગરમાં વિરોધ આંદોલન કર્યો હતો. આંદોલનકારી કર્મચારીઓએ સચિવાલયના ગેટ પર પહોંચતા જ સચિવાલય દ્વારા પ્રવેશવા માટેનો ગેટ નંબર એક બંધ કરવામાં આવ્યો હતો. રાજ્યમાં આગામી પાંચ દિવસ ભારે ગરમી પડશે. રાજ્યમાં અત્યારે હાલમાં રાત્રે ઠંડી તો બપોરે ગરમીનો અહેસાસ લોકો કરી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં આગામી પાંચ દિવસમાં ગરમી વધવાની આગાહી કરી છે. સોળ માર્ચથી તાપમાનમાં વધારો થશે, તેમજ રાજ્યમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફ છે. નવ શહેરોમાં તાપમાન ઉનાળાની શરૂઆતે ચોત્રીસ ડિગ્રીને પાર પહોંચ્યું છે, તો આવતીકાલથી તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધશે. અમદાવાદમાં તાપમાનનો પારો આડત્રીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. સીએએ ભારતનો આંતરિક મામલો છે, એમાં અમેરિકા દખલ ન કરે. ભારતમાં સીએએના અમલને લઈને અમેરિકાએ ચિંતા વ્યક્ત કરી છે. આના પર ભારતના વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું કે સીએએ ભારતનો આંતરિક મામલો છે, એમાં અમેરિકાએ તેમાં દખલ કરવી જોઈએ નહીં. તેના અમલીકરણ અંગે અમેરિકાનું નિવેદન અયોગ્ય અને ખોટી માહિતીવાળું છે. સીએએ દ્વારા લોકોને નાગરિકતા આપવામાં આવશે, આનાથી કોઈની પણ નાગરિકતા છીનવાશે નહીં. દેશને બીજેપીથી મુક્તિ આપ અપાવશે. ગુજરાતની ધરતી પરથી દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલે ભાજપ પર પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે આ દેશને ભાજપથી મુક્તિ માત્ર આમ આદમી પાર્ટી જ અપાવશે. ગુજરાતે ભાજપને વિધાનસભામાં એકસો છપ્પન સીટ આપી હતી, પણ ભાજપે કંઈ કામ ના કર્યું અને પંજાબમાં આપ સરકારે માત્ર બે જ વર્ષમાં જનહિતના ખૂબ કામ કર્યા. અંબાલાલ પટેલની વધુ એક આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે. તે મુજબ એકવીસ માર્ચથી ગરમીમાં વધારો થશે. અઢારથી ચોવીસ માર્ચ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આ વખતે ઉનાળામાં ગરમી અને વરસાદની બેવડી ઋતુ રહેશે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધશે. સાથે એપ્રિલ અને મેમાં જોરદાર ગરમી પડશે. હવામાન વિભાગ અનુસાર આગામી ત્રણ દિવસ તાપમાનમાં ફેરફાર નહીં થાય. ત્રણ દિવસ પછી પારો બેથી ત્રણ ડિગ્રી વધતા ગરમી વધુ લાગશે. હવે ઘરે બેઠા મેળવો અંબાજીનો પ્રસાદ. હવે ઘરે બેઠા સુપ્રસિદ્ધ તીર્થધામ અંબાજીનો પ્રસાદ મંગાવી શકાશે. હવે મોહનથાળ અને ચિક્કીનો પ્રસાદ ઓનલાઈન અરજી દ્વારા ઉપલબ્ધ બન્યો છે. કોઈપણ વધારાના ચાર્જ વગર ત્રણથી ચાર દિવસમાં પ્રસાદ ભક્તો સુધી પહોંચી જશે. ઘણી વખત ભીડ કે અન્ય કોઈ કારણોસર દર્શનાર્થી પ્રસાદ લેવાનું ચૂકી જતા હોય છે, ત્યારે અંબાજી મંદિર ટ્રસ્ટનો આ નિર્ણય માઈ ભક્તો માટે આશીર્વાદ સમાન બની રહેશે. મંદિર વેબસાઇટ પર પેમેન્ટ કરીને મેળવો પ્રસાદ.
નીતા અંબાણી કાળિયા ઠાકરના શરણે. રિલાયન્સ ગ્રુપના નીતા અંબાણીએ ગઈકાલે જગતમંદિર દ્વારકાધીશના દર્શન કર્યા હતા. તેમને ભગવાન શ્રીકૃષ્ણના પાદુકાનું પૂજન કરીને ઠાકોરજીના આશીર્વાદ મેળવ્યા હતા. અનંત અને રાધિકાના પ્રીવેડિંગ ફંક્શન નિર્વિઘ્ન રીતે પૂર્ણ થતા તેઓ ભગવાનનો આભાર માનવા આવ્યા હતા. આ ઉપરાંત શારદામઠમાં ચાલતા શ્રીમદ ભાગવત સપ્તાહમાં હાજરી પણ આપી હતી. ઉલ્લેખનીય છે કે અંબાણી પરિવાર જામનગર આવે ત્યારે મંદિરની મુલાકાતે અવશ્ય આવે છે. કાર્યકર્તા ઘરે ન બેસી રહે, કામે લાગી જાય. જૂનાગઢના માણાવદર ખાતે કોંગ્રેસના પૂર્વ એમએલએ અરવિંદ લાડાણીએ સીઆર પાટીલની હાજરીમાં કેસરિયા કર્યા. પાટીલે કાર્યકર્તાઓને સંબોધન કરતા કહ્યું કે રાજ્યની તમામ છવ્વીસ બેઠકો જીતવા માટે કામે લાગી જાવ. જો કોઈ પક્ષ વિરોધી કામ કરે તો મને જાણ કરજો. કોઈ કાર્યકર્તાએ ઘરે બેસી રહેવાનું નથી. કાર્યક્રમમાં માણાવદરના ધારાસભ્ય જવાહર ચાવડાની ગેરહાજરી સૂચક હતી. હવે ઘરે બેસી ન રહેવાનો ઇશારો કોના તરફ તેની ચર્ચા જાગી છે. સીએમએ આપી ગ્રામીણ વિસ્તારોના વિકાસ કામોની ભેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામીણ વિસ્તારોના વિકાસ માટે રોડ નેટવર્કને વધુ સુદૃઢ કરવાનો નિર્ણય કર્યો છે, જેના માટે સીએમએ ત્રણ હજાર આઠસો બેતાલીસ કરોડ રૂપિયાના કામોને મંજૂરી આપી છે, જે અંતર્ગત ગ્રામ પંચાયતના સાત હજાર ચારસો ત્રેપન મીટરના ગ્રામ્ય આંતરિક માર્ગોમાં સુધારો કરાશે. તેમજ સરહદી ગામો, બોર્ડર વિલેજ પરાઓ તથા આદિજાતિ વિસ્તારોના રસ્તાઓને જોડવામાં આવશે. ભાજપ માટે સૌથી મોટી ખુશખબરી. નેટવર્ક અઢારનો મેગા ઓપિનિયન પોલ ભાજપ માટે સારા સમાચાર લઈને આવ્યો છે. આ સર્વેમાં એનડીએ લોકસભા ચૂંટણીમાં પોતાના માટે નિર્ધારિત ચારસો સીટોનો લક્ષ્યાંક હાંસલ કરવામાં સફળ દેખાઈ રહી છે. સર્વે અનુસાર એનડીએ ચારસો અગિયાર સીટો જીતી શકે છે. એકલા ભાજપને ત્રણસો પચાસથી વધુ બેઠકો મળવાની ધારણા છે. સર્વેમાં કોંગ્રેસને માત્ર ઓગણપચાસ સીટો જ મળતી દેખાઈ રહી છે, જ્યારે ભારતીય ગઠબંધનને કુલ એકસો પાંચ સીટો મળી રહી છે. ચૂંટણીને કારણે સીએએનો વિરોધ. કેજરીવાલ વોટબેંકની રાજનીતિ કરી રહ્યા છે. સીએએનો કાયદો કોઈપણ ભોગે પરત લેવામાં નહીં આવે. જે શરણાર્થીઓ પાસે કોઈ દસ્તાવેજ નથી તેમના વિશે સમાધાન નીકાળવામાં આવશે. બે હજાર ચૌદ પહેલા આવેલા શરણાર્થીઓ તેમજ તેમના સંતાનોનું ભારતમાં સ્વાગત કરાશે. ચૂંટણીને કારણે સીએએનો વિરોધ થઈ રહ્યો છે. કાયદો દેશના હિતમાં છે. અત્યારે વિરોધ કરનારા રાજ્યો બાદમાં સહયોગ આપશે. શરણાર્થીના ઇન્ટરવ્યૂ જે તે રાજ્યમાં થશે. મંત્રીએ પીએમના ટુકડા કરવાની વાત કરી. તમિલનાડુના મંત્રી ટીએમ અનબરસને પીએમ મોદીને લઈ વિવાદિત નિવેદન આપ્યું છે. મંત્રીએ કહ્યું, હું હવે શાંત છું કારણ કે હું મંત્રી છું. જો હું મંત્રી ન હોત તો પીએમ મોદીના ટુકડા કરી નાખત. મોદી અમને નાબૂદ કરવાની વાત કરે છે, પરંતુ હું તમને એક વાત યાદ અપાવી દઉં કે ડીએમકે કોઈ સામાન્ય સંગઠન નથી. મંત્રીનું નિવેદન વાયરલ થયા બાદ સુપ્રીમ કોર્ટના વકીલે સંસદ માર્ગ પોલીસ સ્ટેશનમાં તેમની વિરુદ્ધ કેસ દાખલ કર્યો હતો.
ભારત અને ચીન સંબંધો મજબૂત છે, સરહદ વિવાદ તેને અસર કરતો નથી. ચીને કહ્યું કે ભારત સાથે અમારા સંબંધો મજબૂત છે, સરહદ વિવાદ બંને દેશોના સંબંધોને અસર કરશે નહીં. વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું હતું કે જ્યાં સુધી સરહદ વિવાદ ન ઉકેલાય ત્યાં સુધી ભારત ચીન સંબંધ સામાન્ય નહીં થઈ શકે. આ અંગે ચીની વિદેશ મંત્રાલયના પ્રવક્તા વાંગ વેનબીને કહ્યું કે આપણે એકબીજા પર વિશ્વાસ કરવાની જરૂર છે, જેથી આપણી વચ્ચેની ગેરસમજ દૂર થશે અને સંબંધો વધુ મજબૂત બનશે.